ગેરોલ સર જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી અમે એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ ને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે બુઆ એની પણ એ લોકો મદદ લઈ છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની રચાણ થતા જ અમારી એસઓજી ની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવે છે એવું કંઈ જે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિક જાણકાર છે અને બ્લેક મેજિક ના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવ્યું સાહેબ આરોપી દ્વારા અગાઉ હત્યા કરાવી હોય અને બેટના કરાયો હોય જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ઘટના છે ગુના નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક હોવા છતાં તેની ઉપર દેવું બી થઈ ગયું હતું એને આર્થિક એને ઘણા ચેક આપેલા તો જે બાઉન્સ ના થાય તેના માટે પણ આર્થિક હતું સાહેબ આ 3000 રૂપિયા છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજો છે જે બિલકુલ અમે આજે હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનો રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દો ઉજાગર થાશે જેટલો પણ મુદ્દા માર પોલીસ એ અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં ભજી વધારે રિકવર કરવાનો છે તે તમામ ને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તમારી દ્વારા જે આયોજન આવે છે તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન થાય આપણે આપને જાણવા માંગીએ કે આજ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનીલો બનાવ છે જે આ પ્રકારની જીયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરની અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન થાય છે લૂંટમાં જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કટલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે